એકદમ પતલી દોરી બનાવી હોય, દોરી પાઇપિંગ જે બ્લાઉઝમાં બાંધવાની પાછળ, મહિલાઓની ફેવરિટ, દોરી વગરનો બ્લાઉઝ સારો ના લાગે અને એમાં બી બને એટલી પતલી હોય તો કેટલી સારી લાગે. તો આને બનાવવા માટેની આપણે એક સિમ્પલ ટ્રીક અપનાવીએ ને વિડીયો પૂરો જોજો, અંત સુધી જોજો. સૌથી પહેલાં ઉરેફ કાપડ લેવાનું છે. કસ્ટમરની જેવી ડિમાન્ડ, અમુકને લાંબી દોરી ગમતી હોય, અમુકને ટૂંકી દોરી ગમતી હોય, પણ નોર્મલી આટલી તો હોય જ. હવે કાપડ લેવાનું છે ઉરેફ. જેટલું પતલું હશે ને એટલી પતલી દોરી થશે. આ છે પોણા બે ઇંચનું કાપડ છે, જો પોણા બે ઇંચનો પટ્ટો લીધો છે મેં. હવે બધાને છે ને અહીંથી દોરી સીવ્યા પછી અહીંથી ખેંચવાની બહુ તકલીફ પડતી હોય છે, તો એના માટે એક સિમ્પલ ટ્રીક છે કે જ્યારે આ માથું જે છે ને આ ટોટલ પોણા ઇંચ પોણા ઇંચનું છે, તો આપણે કેટલું એમાંથી સીવવાનું છે, એકદમ કોર્નર પરથી સિલાઈ લેવાની છે. આ જે ખુલ્લો ભાગ છે ને ત્યાંથી એકદમ કોર્નર પરથી સિલાઈ લેવાની, મોઢું મોટું રાખવાનું છે. તો ચાલો સિલાઈ મારીને જોઈએ કે એકદમ પતલી દોરી પાઇપિંગ કઈ રીતે બને. મોઢું મોટું રાખવાનું છે, પછી ધીમે ધીમે કરીને આપણે પાઇપિંગના લેવલમાં આવી જવાનું છે, જેટલી પતલી કરવી હોય એટલું. બધાની પોતપોતાની અલગ અલગ ટેકનિક હોય છે પાઇપિંગ બનાવવાની. કોઈ અંદર દોરી મૂકીને પાઇપિંગ બનાવીને પછી ડાયરેક્ટ ખેંચી લે, કોઈ ડાયરેક્ટ બનાવે જેમ મેં બનાવી છે એવી રીતે. જે સરળ લાગે બનાવી શકો છો, પણ આ એક આ પદ્ધતિ એકદમ સરળ એટલા માટે છે કે ડાયરેક્ટ સિલાઈ મારવાની છે એકદમ બોર્ડર ઉપર બંને એટલી, અને એનું માથું જે છે ને મોટું રાખવાનું છે, મોઢું જે છે ને મોઢું એ મોટું રાખવાનું છે. લગભગ સવા સેન્ટીમીટર જેટલું મેં આ મોઢું મોટું કર્યું છે. હવે પલટાવવા માટે આવા સોયાની તો જરૂર પડે જ. આ સોયો દુકાનોમાં મળી રહે છે, કરિયાણાની દુકાનવાળા બી આજકાલ તો રાખતા હોય છે. અને અમે ચાર વડો દોરો લીધો છે, કેમ કે ખેંચતી વખતે દોરો તૂટી ના જાય. અંદરથી સોય રાખીને ગાંઠ વાળો કે બહારથી સોય રાખીને ગાંઠ વાળો, ગમે તે રીતે જે સરળતા લાગે એ પ્રમાણે ગાંઠ વાળી અને આપણે ખેંચી લેવાનો છે આવી રીતે. ખુલવું ના જોઈએ. પછી આ જે હોલવાળો ભાગ છે ને સોયાનો એ અંદર નાખવાનો છે, કેમ કે આ જવા દઈશું ને તો આ ફસાઈ જશે ક્યાંક. બની ગઈ ને એકદમ પતલી દોરી, મસ્ત ફિનિશિંગ સાથે.
બસ નાની નાની ટ્રીક છે જેને તમે ધ્યાનથી જોશો તો દોરી પાઇપિંગ તમારી બી આના જેવી પતલી બનશે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. મારી યુટ્યુબ ચેનલ પર બી આ વિડીયો મૂકવાની છું, તો ત્યાં બી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક આઈડીને ફોલો કરજો.